પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન સુરત તરફથી મેજિક એસીઆઈ વાનમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ગોલ્ડન બ્રિજ રોડ ઉપર થઈ ભરૂચ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પ્રતિન ચોકડી પાસે વોચ ગોઠવી હતી, જે દરમિયાન મેજિક એશિયાઈ ગાડી આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભરૂચના ભોલાવની મહાદેવનગરમાં રહેતા ગાડી ચાલક સ્વપ્નિલ અજય ચૌહાણ અને ભરૂચના સુકલતીર્થના પ્રશાંત ઠાકોર પરમારની ધરપકડ કરી હતી અને રૂપિયા 86,400નો વિદેશી દારૂ અને 3 લાખની ગાડી તેમજ 10,000ના બે મોબાઈલ મળી કુલ રૂપિયા 3,97,000નો મુદ્દામાલ કબજે કરી બંનેની પૂછપરછ કરતા આ વિદેશીનો રિપીટ બંનેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો સુરત ઉધના વિસ્તારમાં રહેતા ઇમરાન નામના ઈસમ પાસેથી ભરૂચની જ્યોતિનગરમાં રહેતા તિલક પટેલે મંગાવ્યો હોવાનું જણાવ્યું હતું. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ઇમરાન અને તિલક પટેલને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો.